શું નામ છે મારી બેન તમારું?
વિમળાબેન દરબાર, પાસરિયા, મહેસાણા જિલ્લો.
કેવી અટક? કયા ગામ રહેવાનું? સિટી કઈ લાગે? હવે શું તકલીફ હતી મારી બેન તમને?
પગના ઘૂંટણની દુખાવો,
શું થતું હતું? દુખાવો.
દુખાવો ચાલુ બોલ.
શું થતું હતું?
પગનો દુખાવો.
બરોબર. કેટલા મહિનાની તકલીફ હતી?
દોઢ વર્ષ,
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બી બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા.
ઉતાળું બોલો. સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ ચોવીસ પાંચમો મહિનો બે હજાર ચોવીસ. આ વિડીયો શુક્રવારનો તાજો બનાવેલો છે. શું નામ છે ભૈલું તમારું?
વનરાજસિંહ.
બાપાનું નામ?
ગોવિંદસિંહ.
કયા ગામ રહેવાનું?
પાસરિયા.
અટક કેવી?
દરબાર.
બરોબર. આ શું થાય છે?
ઘેથી.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. હું અંજારથી ત્રણ દિવસ વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવ થી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં ઓફિસ ચાલુ હશે, એટલે ફોન કરીને આવવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.